જીતુભાઈ ના ઘરે મહેમાન ગતિ કરવા આવી આવ્યા છે, તો જો ભજીયા ને એવું બધું બનાવ્યું છે, ચટણી હારે અને સલાડ એવું બધું.
લઈ લીધો બેન આમાં.
તો ભાઈ જો મેથી ના અને ભાઈ બે જય બુટ ભવાની માતા કહી દો હવે.
ચલો, જય બોલ ભવાની.
જીતુભાઈ કારીગર લાવે ભજીયા બનાવે એટલે ભજીયા તો મસ્ત જ બને.
હા હા
એમને દુકાન હાલે છે પાછી.
પણ મોટો મોટો છે છે ને કપા મોટો મોટો. જય શ્રી રામ, જય માતા. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ને ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને તૈયાર થઈ ગયા છે ને જવાનું છે આપણે બહાર ગામ. કારણ કે ક્યાં જવાનું છે તમને ખબર પડી જાય છે. કારણ કે ભાઈ આપણા ખાસ મિત્ર એવા ભાઈ જીતુભાઈ ચૌહાણ વાવડી, તો ભાઈ વાવડી ગામે જવાનું છે ને જીતુભાઈની મુલાકાત કરવા જવાનું છે. ને ભાઈ બધાની લાઈનમાં ડેલી હાજરી આપે છે ને બધાને ડેલી સપોર્ટ કરે છે ને ભાઈ મોડે સુધી સપોર્ટ કરે બધાને. તો ભાઈ આપણને તો ડેલી સપોર્ટ કરે છે પણ બીજાની બધાને સપોર્ટ કરે છે. તો આપણે એના ઘેરે જવાનું છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે સરસ મજાના. તો હવે અમારા જો મેડમ પણ તૈયાર થાય છે. કેટલીક વાર છે હવે
હા થઈ ગયું.
થઈ ગઈ
હા ફિટ કરું છું.
ઠીક. તો હવે મારી તૈયારી હાલે છે જીતુભાઈના ઘેરે જવાની.
હા જીતુભાઈ ઘેર જવાનું છે. ડેલી બધાની લાઈનમાં આવે છે, સપોર્ટ કરે છે જીતુભાઈની, તો અમારે એને ઘેર જવાનું છે.
હમ બધું હા. તો ભાઈ અમારા ખાસ મિત્ર છે જીતુભાઈ, તો આપણે એના ઘેરે જવાનું છે. તો ચાલો જલ્દી જલ્દી એના ઘેરે જઈ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહીજો.
રોડ તો આવ્યું છે કે પણ આગળ છે હજી. હે
આપણે ભાઈ જીતુભાઈની વાડી આવી ગયા છે. તો ભાઈ જીતુભાઈની વાડી છે ને આપણને લઈને આવ્યા છે, કારણ કે ભાઈ ભજીયા ખાવા આવ્યા છે. ભાઈ ના પાડી તો એ ફરાણે આપણે ભજીયા ખાવા લેવા આવ્યા છે ને ભાઈ વાડીએ થોડુંક લસણ ને એવું હતું, તો આપણે લસણ ને એવું વાડીએ લેવા આવ્યા છે. તો આ રીતની વાડી છે. તો આ બધી જો હા ભાઈ કયા કપાવાળી જીતુભાઈ વાડી છે? ઠેક આ ઘઉં એમ છે. તો ભાઈ આમાં જો ઘઉં ઉભેલા છે અને કપાસ છે. તો આ રીતનું છે ને અમારા જીતુભાઈ તો આગળ આગળ જાય છે. કપાસ છે ભાઈ, તો હવે છેલ્લી એક વીણી બાકી છે ને ભાઈ, હવે એટલો એટલો ભાઈ કપાસ છે હજી.
ને આપણે જવાનું છે લસણ લેવા, તો લસણ લેવા જાય છે. ને ભાઈ અત્યારે અંધારાના ભાઈ આવી ગયા છે વાડીમાં, ને ટાઈટ પણ છે એવું બધું છે. તો બધા કારણ કે ભાઈ પાયેલું હોય એટલે ભાઈ ટાઈટ ને એવું હોય વધારે હોય પાયેલામાં. તો આ રીતનો છે. કપા પણ મોટો મોટો છે છે ને કપા મોટો મોટો. તો આપણે જીગરજાન મિત્ર જાય છે. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવે. શિયાળી રોવે છે હું?
હા, શિયાળે બહુ રોવે. હજી તો છે ઓછા છે. હાલ બાંધાની લાકડા પાણી પીવું છે.
હમ ના ના પાણી ક્યારે પીને આવ્યો.
પીશે છે છે
હાલો તાર જો અમે જીતુભાઈ ના ઘરે મહેમાન ગતિ કરવા આવી આવ્યા છીએ, તો જો ભજીયા ને એવું બધું બનાવ્યું છે, ચટણી હારે અને સલાડ એવું બધું.
લઈ લીધો બેન આમાં.
તો ભાઈ જો મેથીના અને ભાઈ બે ત્રણ જાતના ભજીયા બનાવેલા છે અને સલાડ સાથે.
ચલો
તો આપણા ભજીયા ગરમા ગરમ ભજીયા અને ચટણી ને છાશ ને એવું બધું છે. તો ભાઈ હવે આપણે આટલું એટલી બધી તો મહેનત કરી છે કા.
હા, આટલી બધી મહેનત આપણી હાટું કરી છે. ચા પાણી પીવા આવ્યા હતા, અમને રોકી રાખ્યા, તો ભજીયા જો બનાવી રાખ્યા છે, તો ભજીયા ખાવા બેસી ગયા. હાલો યુટ્યુબ ફેમિલી તારે ભજીયા ખાવા.
તો હાલો જો મારા જીતુભાઈ જો આ કરી દે.
હાલો, હું હવે ચાલુ કરી દઉં છું. તમે ઉતારો વિડીયો.
હા હા, તો ભાઈ અમારે જો જીતુભાઈને ઘરે ભાઈ મહેમાન ગતિ કરવા આવ્યા હતા ને, જીતુભાઈ જય બુટ ભવાની માતા કહી દો હવે.
જય બોલ ભવાની બધા મિત્રોને.
હા હા, તો ભાઈ આવી રીતના ભજીયાની છે. ચાલો ભાઈ ગરમા ગરમ ભજીયા છે ભાઈ, અમે ભજીયાને ખાઈ લે પછી ઠરી ગયેલા પછી મજા નહીં આવે કે છે.
ભજીયા પણ એક નંબર બનાવ્યા છે,
વાહ ભાઈ વાહ.
બહુ સરસ ભજીયા બનાવ્યા છે.
દેવાંશી બેન કેવા ભજીયા બનાવ્યા છે? હે યુગભાઈ
બહુ મસ્ત. એમાં જીતુભાઈ કારીગર
મસ્ત.
ચટણી લઈ લો ને બેન,
લાવ્યા ભજીયા બનાવવાના.
તો ભાઈ જે
ચટણી લઈ લો.
એમાં જીતુભાઈ કારીગર લાવ્યા ભજીયા બનાવે, એટલે ભજીયા તો મસ્ત જ બને.
હા હા
એમને દુકાન હાલે છે પાછી.
હા, તો ભાઈ દુકાનના કારીગર છે ભાઈ ભજીયાના.
હા, દુકાનના કારીગરના ભજીયા છે તારે.
આપણે ભાઈ જો વાવડી ગયા હતા ભાઈ જીતુભાઈ ચૌહાણ વાવડી, તો આપણે જે ડેલી લાઈવમાં ભાઈ સપોર્ટ કરે છે ભાઈ, દિલથી સપોર્ટ કરે છે બધાને. ને ભાઈ તમામ યુટ્યુબ ફેમિલીને ભાઈ જીતુભાઈ વાવડી છે એ ભાઈ બધાને સપોર્ટ કરે છે ને એની આઈડીનું નામ છે જીતુભાઈ ચૌહાણ વાવડી. તો તમને ખબર તો હશે તમારી લાઈવમાં આવતા હશે એ, કારણ કે ભાઈ બધાની લાઈવમાં ભાઈ હોય જ તે. એટલે ભાઈ રાત્રિના મોડા મોડા ભાઈ બાર એક વાગ્યા સુધી બધાને ડેલી સપોર્ટ કરે છે, બધાની ડેલી બધાની લાઈવમાં હાજરી હોય છે અને દિલથી ભાઈ સપોર્ટ કરે છે. તો આજ તો ભાઈ આપણે જીતુભાઈના ઘેરે ગયા હતા વાવડી, ને ભાઈ સારા સાચો એટલે કાંઈ વાત પૂછવામાં નહીં એવા સાચવા અમને. ને ભાઈ જમવામાં તમે જોયું તો હશે કે જમવામાં ભાઈ ભજીયા બનાવતા, ત્રણ ત્રણ ચાર જાતના તો ભજીયા બનાવ્યા હતા. ને સ્પેશિયલી કારીગર હતો ભાઈ ભજીયા બનાવવાના, ભાઈ ભજીયા એક નંબર એટલે એક નંબર હતા ભાઈ. ભજીયા ખાવાની આપણે દિલથી મજા આવી ને આવા ભજીયા હજી સુધીમાં આપણે કોઈ દી ખાધા નથી એવા ભજીયા હતા. તો આપણે ભાઈ જો જીતુભાઈને ભાઈ ઘેરે ગયા હતા, ભાઈ હાચવા બહુ એની વાત પૂછવામાં નહીં. આ બધું અમને જો આપ્યું છે.
આમ જો તો મેથી કેટલી બધી આપી આમ જો,
તો ભાઈ જો આ ઘરની વાડીની મેથી છે.
આ મેથી આ મૂળા આમ જો ખેહીને બિચારા નાખી દીધા ઠેલામાં. આમ જો વાડી આમ જો ભેંસ તો ધોવાના બાકી વાડીએ તેમના ખેહીને લઈને આવ્યા મૂળા.
હા હા,
જો
તો ભાઈ આ કારણ કે આમાં આપણે ધનજી ભગત કરીને ભાઈ લાઈવમાં આવે છે, તો ભાઈ ધનજી ભગતના ઘેરેથી બધું છે, એની વાડીનું છે આમાં, કારણ કે બેયનું મિક્સ છે આમાં બધું.
એની વાડી હે બેન વાડીનું.
હા, કારણ કે હા કારણ કે ભાઈ
ઓ પણ આમ જો કેટલી બધી જો તો ભાજી આપી, આમ જો એટલી બધી અમે કોણ ખાય એટલી બધી?
કારણ કે ભાઈ ધનજીભાઈ યાદવ કરીને આવે છે લાઈવની અંદર, એ પણ બધાને સપોર્ટ કરે છે. એ એને જોઈએ મેથી અને ભાઈ મૂળાને, કારણ કે જીતુભાઈનું અને ધનજીભાઈ ભગતનું બેયનું બે ભેગું છે, એટલે ભાઈ આમાં નોખું પાડ્યું નથી. કારણ કે ભાઈ બે ભાઈ અમને બહુ સાચવા અને ભગતના ઘેરે ગયા હતા, એના ઘેરે અમે ચા પાણી પીધા. કારણ કે આ તો ભાઈ જીતુભાઈ ઘેરે બેઠા હતા. તમે
હા બોલ સીતુભાઈ ઘેર બેઠા હતા.
ધનજીભાઈ યાદવ ભગત એ પણ લાઈવમાં આવે છે, બધાને સપોર્ટ કરે છે અને અમારી લાઈવમાં પણ ખાસ એની હાજરી હોય જ છે જે ભગતની. તો ભાઈ એના ઘેરે ગયા હતા, ચા પાણી પીધા, ભાઈ એના ભાઈ એના ઘેરે પણ બહુ મજા આવી અને હાચમાં બહુ ને ચા પાણી પીને ચા પાણી પીધા અને ભાઈ બહુ મજા આવી ભગત આરે પણ.
સાસ ને
તો ભાઈ દિલથી આભાર મારા વાલા, બધું આપ્યું છે અમને, તો ભાઈ thank you ભગત મારા વાલા.
તો સાસ હોય તેમ બાટલો હોય તેમ ભરી દીધો સાસ નો. બોલો માસી એ બિચારા કે પછી દીધું એ હાની ખાય હાની આપી.
ઓ આમ તો આ જો ભાઈ આખું હાનીનું ખાનું ભરાઈ દે ને હાની આપી, કેવી મસ્તીની છે, કેવી છે હાની, મસ્ત છે ને.
બોલો હાની નું ખાનું ભરાઈ ગયું જો. અને આમ જો આ ગુવારે એમને નાખી દીધો કે પાયલ બેન ગુવારે લેતા જાવ.
તો ભાઈ
બોલો માસી એ બિચારા ગુવાર ને એવું બધું
તો ઘરની વાડીના ભાઈ ગુવાર ને ભાઈ જો મેથી ને મૂળા ને છાશ ને એવું બધું આપ્યું છે.
એવું બધું આપ્યું. બોલો માસી એ બધાને મજા આવી.
મજા એને એક તો બિચારા વાડી હતી કામે,
વાડીએથી કામે એમને કપા વીણવા ગયા હતા બિચારા, આવીને હાથ પગ ધોઈ તરત સુધારવાનું એને ચાલુ કરી દીધું.
હા
બોલો બધાએ.
હે
હા આપણે બેઠા જ હતા, આપણે કઈ નહોતું કરાવ્યું, પણ એ બોલો સુધારી નાખ્યું બધું ને પછી ભજીયા ને એવું બધું કર્યું. બોલો એને.
એક તો થાકી ગયા તા.
હા એ બોલ થાકી ગયા હોય કપા વીણી વીણી બિચારા.
ને ને હા હા અમે જઈને તપલક દીધી ને ને પેલા પછી આમ તો ભાઈ એ બધું અમને ભાઈ બહુ સાચવ્યા અને બહુ મજા આવી ગા ને.
તો બોલો તકલીફ દીધી અમે જઈને. હા હા, બહુ મજા આવી.
ને ભજીયા બનાવ્યા હતા ભાઈ ગરમા ગરમ કેવા ભાઈ.
ગરમા ગરમ ભજીયા આમ બનતા જતા હતા આમ એમ ખાતા જતા હતા બોલો.
હે
હમ તો બહુ મજા આવી. Thank you Jitubhai, thank you માસી, thank you દીદી, બધાને thank you દિલથી.
તો ભાઈ બધાને દિલથી thank you. આખા ફેમિલીને હગા ભાઈ હોય ને એ પણ ન સાચવે એવા ભાઈ અમને હગા ભાઈ તરીકે સાચવ્યા છે ને ભાઈ મજા આવી ગઈ. આપણે હું જેટલું હું જીતુભાઈનું કહીશ ને એટલું મારા વાલા ઓછું છે, કારણ કે ભાઈ ભાઈ કરતાં વિશેષ ભાઈ આપણને રાખે છે ને ભાઈ આપણને સાચવ્યા બહુ, કારણ કે એવી તાણ ભાઈ કોઈ ન કરે એવી એવી તાણ આપણને કરે છે એટલે ભાઈ આપણને ખબર હે.
ચા પીવાના બાને કા ચા પીવાના બાને આપણને ચા પીવાના બાને બોલો અમને જમવા રોકી રાખ્યા.
હા હા
કા પણ.
તો ભાઈ ખાલી ચા પીવાના બાને અમને ભાઈ ખાલી કીધું તો ભાઈ ચા પાણી પીને અમે વહી જઈશું, તે છતાં અમને રોકી મૂક્યા. ને આપણા બ્લોગને એન્ડ આપી દેવી ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે બીજા બ્લોગ સાથે, તો બધી બધા મિત્રોને જય શ્રી રામ.